ચા પાણી પી લીધા.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ચાલો તો શું
બધું રેડી છે.
બધું રેડી જ છે. રાખ ખીચામાં, ખીચામાં રાખજો. શું ગોતો છો અત્યારમાં?
અરે બોટલ હતી તો પાછળ વળી લેવાની.
અરે તું ઈ ખાલી આજ જોશે, મારે આજ જોશે.
રસોઈ આવી ગયો છે.
આવી એટલું બધું અત્યારે હેરાન ન થાય.
અંબા અંબા.
હમ
જલ્દી જલ્દી બહુ લઈ આવી, બરોબર ને?
હમ
એટલે તારી મમ્મી ચિંતા નથી.
બેહો. હમ હમ હમ
ચલો, બાર બેગ છે જેમાં ચપ્પલ મૂકવાનું.
હમ
હા, દૂધનો હિસાબ તને જીપે કરી દઉં ને.
હા.
આજે Anand બારગામ ગયા પછી અમે ફટાફટ ઘરનું કામ પતાવી લીધું અને બાને આવવાની ઈચ્છા હતી મંદિરે, તો બાને મંદિરે લઈને આવી છું.
પછી હવે ધીરે ધીરે
ક્યાં જવું છે ધીરે ધીરે?
માઈ મંદિર આવી.
માઈ મંદિર સંઘ આવ્યો છે ને, બાને દર્શન થઈ જાય સરસ.
એક નાનકડો વિરામ હતો ફ્રેશ થવા માટે. અમે અત્યારે બગોદરા તો પહોંચી ગયા છીએ. ટોલ નાકા પછી તરત જ આ જગ્યા આવે છે. સારું છે ઓલું તો, નકર બ્રિજ ચડવો પડે, બ્રિજ ઉતરવો પડે. ગાંઠિયા રથ ને ભવાની ને એ બધું છે. જો અહીંયા આવી ગયા.
ગયો છે એ કઈ ચિંતા નથી.
અમે આવ્યા છીએ માસી ઘરે. સજુ બોબી, તજજ્ઞ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, જલ્દી અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. ગાંધીનગર.
મજા છે. તને કેમ છે? તને કેમ છે? આમ આમ નહીં, મજા છે કે માંદો છે? હે?
શું છે બાપુજીની તબિયત કેવી છે?
બાબુજી એકદમ હાઈ ક્લાસ.
હમ. હમ.
સરપ્રાઈઝ આપી ને અમે સવારમાં.
સરસ હો, આવી સરપ્રાઈઝ આપતા જ રહેવી જોઈએ ખરેખર.
આપવા બધા.
તમને ખોટી કરવા આવી ગયા.
ના ના, સારું કેવાય ને, ભલે ને ખોટી બીજું કામ તો આખો દી હાયલા કરવાનું છે.
ના ના, ક્યાં સારું કેવાય ને.
એને અમે બહાર નીકળ્યા ને તો કે મમ્મી હજી આપણે ટાઈમ છે, થોડીક વાર માસીને ઘર જતા આવી. હાલો જતા આવી.
સારું ને, મેં ઘણી વાર કીધું કે આ જે બાને તો લઈને આવો એકવાર. મેં કીધું
હા હા, બહુ આગું થઈ ગયું અમારે.
આ વચ્ચો
રાંધી તો લઈ.
ઈ જો તમને બતાવે છે કે આ શું છે.
આ શું છે?
તે ઊંધું તો આપ્યું, સીધું તો આપ.
તારે બતાવવાનું છે ને.
આમાંથી આમાંથી તું બતાવું જોઈ.
તો બતાવો.
તજજ્ઞ નો ત ક્યાં છે બતાવ. તજજ્ઞ નો ત કાઢીને બતાવવું જોઈએ, કેમ નીકળે.
તો ક્યાં તો બાને બતાવો.
આ શું છે?
એ કખ ગ ઘ બા રમકડું ગોઠવવાનું. ક થી કમળ, ખ થી ખડિયો, આ બધું કાઢતું જવાનું, પછી ગોઠવતો જાય બધું.
એ પાછું ન્યા ગોઠ. ફટાક ફ ક્યાં? ફ, ફટાકડાનો ફ.
અરે વાહ, તને તો બધું આવડે છે ભાઈ.
હા.
રિયા, રિયાનો ર ક્યાં?
ર ક્યાં? રિયાનો ર ક્યાં છે?
હા.
અરે વાહ. હવે વ ક્યાં છે? વ, વાસણ. વ ક્યાં? વ, વહાણ, વહાણ.
વહાણ.
વહાણનો વ.
વ ગોત જોઈ. વ ઈ તો બ છે, બ નહીં, વ.
વ. વ.
વ વ
વ વ વહાણનો વ.
વહાણનો વ ક્યાં છે? સીધું રાખીને જો, ક્યાં છે વ?
ના, એ છે.
લખોટો પછી વહાણ, વહાણનો વ.
ના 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 ના.
નીચે.
બાને બાને શરબત આપું તો બા પીવે તો છે શરબત, પણ તારે પીવું છે તો તું કે તારે પીવું છે શરબત?
એ તો
હાલે.
તાર પીવું છે તો પી લે.
તો.
ચલો બાય તજજ્ઞ. અને તે કેમ બૂટ પહેરી લીધા? તારે ક્યાં આવું છે? તારે આવું છે? આમ અંદર આવ, અંદર આવ.
ટાઈમે તો એમ જ હોય ને.
એ આટલા બધા
એ પણ કંઈક તો હરખો ફોટા પાડે, કંઈક તો હરખો પાડી.
કઉ છું રિયા, તમારા ઘરે પેડા કેટલા થતા?
અરે ભગવાન,
તો એ પેડા પેડા ગરમા ગરમ થતા હોય ને તો તરત જ સેજલ મને, સેજલ આવે, મોટી નામ શું મિત્તલ, એ મને આટલો બધો ડીશમાં ગરમા ગરમ પેડા દઈ જાય.
હા,
માસી અહીં બેઠા બેઠા પેડા વાતો ને ઓલા ગરમા ગરમ પેડા ખાધા.
બાને મજા આવી ગઈ. કેટલા દિવસે આવીને પક્કા બેનપણીને મળ્યા. રોજ તમને યાદ કર્યો, રોજ.
એ તો મને બધા યાદ કરે પણ ક્યાં કે આમ તો કઈ એ જઈ ન હકી પણ ક્યાંય આમ.
એમ જ વાત હોય કે હું હાલીને કંચન માસી આગળ વહી જતા હતા.
મેં તું માં તો હું ધીરે ધીરે અહીં સુધી તો પહોંચતી હતી.
હા, અહીંયા સુધી પહોંચી જતા ધીમે ધીમે.
પછી છેલ્લે ઈ તો લાકડી લઈને નકર તો આમ તો આવતા.
કે સતીશબેન ઘરે છે, તમે રેવા ગયા ને તો ઠેઠ ચોથે માળે ચડી ગઈ.
હા.
બા કંચન માસી ત્યાં થોડીક વાર બેઠા ને ત્યાં એક જગ્યાએથી ટિફિન લેવાનું હતું, એ ટિફિન લીધું.
બાને મજા આવી ગઈ એને બેનપણીને મળીને.
બે મહિના એક આટલીક વસ્તુ લેવી હોય તો એ બધા, નહીં તો આટલીક વસ્તુ લેવી હોય ને તો એ બધા રાખી ફરી આવી.
હવે જાય છે ઘરે, વાગ્યા છે બપોરના સાડા બાર.
સામે સ્વામિનારાયણ પરબધામ છે, પરમધામ વાસદ, વાસદ સ્વામિનારાયણ મંદિર, એની એક્ઝેક્ટ સામે કિસ્મત કાઠિયાવાડી હોટલ વાસદવાળામાં આવ્યા છે. ઢોકળી અને લસણિયા બટાટા મંગાવ્યા છે, કોમ્પ્લિમેન્ટરી બધું. હમ લસણિયા બટાટા એટલે અંદર બટેટાની અંદર લસણ ચટણી ભરેલી, જોરદાર. આ એક જગ્યા એવી છે કે જ્યાં તમને બહુ પૈસાવાળા લોકો બી જમતા દેખાશે અને સાધારણ લોકો બી તમને અહીંયા ખાતા દેખાશે. કેમ કે જગ્યા એકદમ સિમ્પલ, જૂની અને સાવ દેશી છે. અંદર એક એવી વ્યવસ્થા કરેલી છે કે જ્યાં અંદર બેસીને તમે એસીનો લાભ લઈ શકો. એટલે ઘણા લોકો ત્યાં જમતા હોય, ઘણા લોકો બહાર જમતા હોય, પણ એક જ જગ્યાએ બધી પબ્લિક અહીંયા જમી શકે. એ એક બહુ સારી વસ્તુ છે. અને ખાવામાં તો કાંઈ ઘટે નહીં. કાઠિયાવાડી ટચ જોતો હોય તો જોરદાર છે. આ તો ગરમીનો સમય છે, બાકી શિયાળામાં ને ચોમાસામાં ભૂકા કાઢી નાખે. બબે રોટલી જમ્યા અમે. ગરમીમાં ટ્રાવેલિંગ કરવું છે, નકર ચાર રોટલી ખવાઈ જાય એવી જગ્યા છે.
ઢોકળી સૌરાષ્ટ્ર ખાધી પછી અહીંયા સૌરાષ્ટ્ર જેવી ટૂંકમાં કાઠિયાવાડી ટચ મળ્યો.
હમ
ને લસણનું તો તમે કીધું, તમે તો વધારે મજા આવી.
હમ હાલો,
ચાલુ નથી લાગતું.
હજી બંધ છે. જેટલો લાભ લેવાય એ હવે લઈ લો, ચૂંટણી પછી ચાલુ થઈ જાય.
લઈ લે લઈ લે.
આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ આવ્યા.
આજે દર્શન થઈ ગયા ને બા? સરસ મજા આવી તમારી બેનપણીને મળીને?
બહુ જ મજા આવી.
પૂરણપુરી કેવી છે?
પૂરણપૂરી હાઈ ક્લાસ પૂરણપૂરી છે, ઊંધિયું સરસ છે, સૂકી ભાજી સરસ છે, રોટલી, દાળ, બહુ જ મજા આવી ગઈ.
આજે એક જગ્યાએ ઘર ઘરાઓ ટિફિન બનાવે છે ને, ત્યાંથી અમે લઈ આવ્યા હતા ટેસ્ટ કરવા માટે. આ છે ઊંધિયું, સૂકી ભાજી ને પૂરણપુરી. આ બધી જગ્યાએ બાવરી ગોળ નાની નાની મળે ને એવી નહીં, આપણે ઘરે બનાવી છે એવી છે ને મોટી.
મોટી પૂરણપૂરી એકદમ ખાઈ શકો મન.
હમ
દાળ સરસ છે.
એટલે ક્યાં છો? ક્યાં છો?
હે,
કિરણ. તો કરીને તો ઓફિસે
મજા મજા. જય હિન્દ.
અહીંયા આવી આવો.
બેહો બેહો.
અહીંયા ખાલી જ છે એમ.
હે,
ઓલું ગોતી દે. હું ગોતી દઉં.
આવીને પેલા અહીંયા સુરતના બધા રાજાઓ છે એને મળ્યા અમારા ફિલ્ડમાં ટૂંકમાં. અને બસ હવે અમે જ્યાં રોકાતા હોય છે ત્યાં હોટલમાં આવ્યા રોકાણા. અને સુમન સુરતનું જે મેઇન જમણ છે ને એનાથી મેં કીધું પેલા શરૂઆત કરી. આ સુરતનું મેઇન જમણ. ભૂખાઈ લાગી, ભેગો સોસિયો છે. અને કામમાં ભાઈ ભાભીનો નવો જે વિડીયો છે ને એનું રેન્ડર ખાલી કાઢવાનું છે, ફાઇનલ વિડીયોનું રિયા એડિટ કરીને રાખ્યો છે. એટલે કાલ જો થશે તો કાલે એમનો વિડીયો બી આવી જશે, જ્યારે આ બ્લોગ જોતા હશો ત્યારે. હમ.
આજે છે ઈડલી, સાંભાર ને ચટણી. સાંભાર અમે રેડી લેવા છીએ, ચટણી ને ઈડલી.
સરસ થઈ છે.